Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને અત્યારે તો પેકિંગના જ વિડીયોઝ બનાવીશ, કેમ કે અત્યારે હું એ જ કરી રહી છું. સો મારું પાર્સલ આવી ગયું છે, જે મારે લઈ જવાનું છે. તો આ બધું એટલે બતાવું છું કે તમને લોકોને ઇઝી રહે, તમારે ટ્રાવેલિંગ થવાનું હોય, કરવાના હોય કે એવું કંઈ હોય તો તમને લોકોને ઇઝી રહે એના માટે આ છે. તો આ એક પાઉચ મંગાવ્યું હતું મેં. આની અંદર મતલબ મારા હેર એસેસરીઝ, મતલબ હેર ડ્રાયર ને આયનિંગ મશીન ને એ બધું મૂકી શકું. તો બહુ સરસ છે આ, જોઈ શકો છો. આવી રીતે આમાં ખાના આપ્યા છે, અહીંયા પિન્સ ને એવું બધું મૂકવા માટે, અહીંયા હેર ડ્રાયર કે એવું કંઈ મૂકવા માટે. ઓકે, અને મેં તમને કાલે કીધું હતું એમ કે મેં એક આઇકોનિકનું three in one hair dryer ને હેર મશીન, હેર બ્રશ મંગાવ્યું છે. તો આવી ગયું છે આજે, તો હું એ પણ તમને બતાવી દઉં. તો જોઈ શકો છો તમે, બહુ સરસ છે અને ઇઝી છે, એકદમ એકદમ ઇઝી છે. આમ કરી અહીંયા અહીંયા એનું લોક આપ્યું છે, તમે જોઈ શકો છો. આમ કરીને ખાલી આમ ફિટ કરો એટલે આ બટન છે એ ઉપર આવી જાય અને આ લોક થઈ ગયું એકદમ. અને આને પ્લગમાં લગાવી અને સ્ટાર્ટ. અહીંયા નીચે એનું બટન છે, નીકળી જાય. તો આવી રીતે છે. અને મેં તો ઓપન કરીને જોઈ લીધું હતું, કેમ કે હવે આને ખોલવા માટે આપણે આ બટનને નીચે કરવાનું, અહીંયા જે બટન આપ્યું છે એને, અને આને પાછું ટર્ન કરવાનું. તો સેવન્ટી પર્સન્ટ વાળ થોડા ભીના ને એવા હોવા જોઈએ અને પછી પેલું યુઝ થાય. આ ડ્રાયર છે, હેર ડ્રાયર, તો એ પણ આપણે જોઈ લઈએ. આ મેં જોયું નહોતું. આની અંદર મોડ આપ્યા છે, ઓફ છે, કુલિંગ છે, લો છે, મીડિયમ છે ને હાઈ છે. તો આ ઓફ પર છે. આ ઠંડી હવાનું છે, ઠંડી હવામાં પણ ગરમ હવા આવે છે. આમાં ગરમ હવા જ આવે છે.
એકદમ ડ્રાય છે. આઇકોનિકના બધા પ્રોડક્ટ સારા આવે છે, મને તો બહુ ગમે છે. સો મારી પાસે હેર ડ્રાયર છે, પણ એ મોટું છે, એ લઈ જવામાં થોડું પ્રોબ્લેમ થાય આઉટ ઓફ કન્ટ્રીમાં કે ટ્રાવેલિંગમાં, અને એવડું મોટું એને ઉઠાવીને જવું ને લઈને, તો ક્યારેક તો હું લઈ જ નથી જતી એ. શૂટમાં ને એમાં હોઉં તો અવોઇડ કરી દઉં છું કે ના લઈ જવું પડે. પણ આ એટલું કમ્ફર્ટેબલ છે કે પાછું આને ખેંચો, આમ કરો, આ નીકળી ગયું અને આ અલગ થઈ ગયું, ગરમ થઈ ગયું છે. તો આ એક વસ્તુ મંગાવી છે મેં. એક મારી પાસે આ હતું, પણ આ સિંગલવાળું હતું, આમ આટલું એ નીકળતું નહોતું, મતલબ સિંગલવાળું મેં અર્બનનું ખબર નહીં કઈ કંપનીનું મંગાવ્યું હતું, પણ આવું આવું જ હતું આમ સિંગલ. અને મારા વાળ બહુ જ રફ ને એવા છે. આમ તો શૂટ પર તમે જોતા મોસ્ટ ઓફ હું ઘર ઘરે હોઉં તો હું બાંધીને જ રાખું છું ને કોઈ જ પ્રોડક્ટ કે કંઈ જ યુઝ નથી કરતી ઘરે હોઉં તો. પણ હું શૂટ પર હોઉં તો મારા વાળ તમે જોયા છે સીધા ને એવા હોય છે, પણ મારા વાળ સીધા નથી, કર્લ્સ છે, તમે જોઈ શકો છો આગળ બધા કર્લ કર્લી હેર છે મારા, એકદમ કર્લી છે. તો આ શૂટ પર મતલબ એને અમે સીધા કરીએ છીએ, તો એના માટે છે ને એક આવું સિંગલ મારી પાસે હતું આખું, તો એ મારી ડોટર આવી હતી એક વખત, તો એને ગમી ગયું હતું કે મમ્મા આવું મારે જોઈએ છે જોઈએ. મેં તું લઈ લે, હું મારે અમે બીજું જ મંગાવવાનું છે, તો મેં એને આપી દીધું. મારે બીજું એટલે મંગાવવાનું કેમ કે મારે એક આવું સિંગલ નહોતું જોઈતું, મતલબ એવું જોઈતું હતું જે મતલબ ફોલ્ડેબલ હોય, નીકળી જાય, હું એને યુઝ મતલબ કંઈ ટ્રાવેલિંગ ફ્રેન્ડલી હોય, જ્યાં હું એને ટ્રાવેલ્સમાં યુઝ કરી શકું, તો એટલા માટે મારે મંગાવવું હતું. અને પાછું આ આ સ્વિચને નીચે કરો અને આને આમ કરો એટલે આ નીકળી જાય ને એકદમ નાનું થઈ જાય, તમે ગમે ત્યાં એને યુઝ કરી શકો. એનો વાયર પણ ઘણો લાંબો છે, તમે જોઈ શકો છો. અને અને હા, એકદમ ફરે છે નાઇન્ટી ડિગ્રી ફોર્ટી ડિગ્રી જેટલું તમે કહો એટલું, તો આખો ગોળ ફરે છે, એટલે ગમે ત્યાં લગાવ્યો હોય તમે ગમે એ બાજુ તમે ફેરવી શકો છો. આયનિંગ મશીન તો મેં તમને પહેલાં બતાવ્યું હતું જ્યારે મેં મારા વાળ આયન કર્યા હતા ત્યારે. તો આ એક વસ્તુ છે. એક મેં બહુ ટાઈમથી હું વિચારતી હતી કે મારા હેરમાં આ બધું હેર ડ્રાયર કે આયનિંગ કે એવું બધું બહુ થતું હોય છે શૂટ ટાઈમે, જ્યારે હું શૂટમાં હોઉં ત્યારે. એવોઇડ તો હું બહુ જ કરવાની કોશિશ કરું કે એક દિવસ હું આયનિંગ કરી લઉં ને પાંચ દિવસ હું માથું નથી ધોતી અને પછી પાંચમા છઠ્ઠા દિવસે પાછું માથું ધોવું. અને ઘરે હોઉં ત્યારે તો હું બિલકુલ યુઝ નથી કરતી, હું આવી જ રહું છું ભૂતની જેમ, કેમ કે હું તમને લોકોને એવી જ ગમું છું. તો હું જ્યારે, સોરી, જ્યારે હું સલોનમાં જઉં છું ત્યારે સલોનવાળા યુઝ કરતા હોય છે હીટ પ્રોટેક્ટર કંઈ પણ વસ્તુ, મતલબ સ્પ્રે હોય કે સિરમ હોય કે એવું. તો મેં એક સિરમ મંગાવ્યું છે, રેન્ડમલી જ મંગાવી લીધું છે, hair styling spray, three in one hair styling spray, blow dry protection, blow blow dry heat protection, heat protection. તો આ એક મંગાવ્યું છે મેં. તો કેમ કે શૂટ પર જઈશ તો કંઈ ને કંઈ વેસ્ટર્ન લુક છે, તો કંઈ ને કંઈ મારા હેરમાં બધું પ્રોડક્ટ યુઝ થશે, બધું વસ્તુઓ થશે, અલગ અલગ હેરસ્ટાઈલ કદાચ એ લોકો ટ્રાય કરે મારામાં, કર્લ્સ કરે, સ્ટ્રેટનિંગ કરે, ક્રિમ્પિંગ કરે, કંઈ પણ ટ્રાય કરે તો ત્યાં યુઝ કર્યું હોય તો ડેમેજ તો થવાના જ છે હેર, બટ ઓછા ડેમેજ થાય. મારા hair growth touchwood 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 સારું છે કે મારા હેરને અત્યાર સુધી કશું થયું નથી. હા, થોડા, સોરી, થોડા ડ્રાય ને એવા છે, પણ એ તો પહેલેથી જ એવા જ છે. થોડું પાણી પીવું, ક્યારનું પાણી નથી પીધું મેં. તો એક આ મંગાવ્યું છે ને બીજું શું મંગાવ્યું? હા, એક બહુ મસ્ત વસ્તુ મંગાવી છે મેં મારા મોબાઈલ માટે. એક બીજો બી બેલ્ટ છે, પણ એ ક્યાંક પડ્યો હશે. તો આ મોબાઈલનો બેલ્ટ છે. તમે જેમ કે આ મોબાઈલ છે તો આ આ આની ઉપર સ્ટીકર જેવું આપ્યું છે, તમારે ખોલવું હોય તો ખોલીને ચિપકાવી બી શકો ને એમને પણ કરી શકો. તો આ આવી રીતે અહીંયા આવી જાય, અહીંયા તમે જોઈ શકો છો. અને આ જે આ જે જગ્યા છે ને, આ કવરની આ આ જગ્યા, એમાંથી આ બહાર નીકળે અને પછી આ બેલ્ટ છે ને એ તમે આને લગાવી દેવાનું આમ, અને પછી આ બેલ્ટ તમે આમ લગાવીને ફરી શકો છો. કેમ કે ટ્રાવેલિંગ કરવાનું છે એટલે બે બે મોબાઈલ હશે, પર્સ હશે, લગેજ હશે, બધી બહુ વસ્તુઓ હશે. તો મારો મારી બહુ ગંદી આદત છે કે હું ફોન ક્યાંક ને ક્યાંક મૂકી દઉં છું. હવે થોડુંક ઓછું થઈ ગયું છે, કેમ કે હું ફોનથી વિડીયો બનાવતી હોઉં છું એટલે એ બહુ ઓછું થઈ ગયું છે. તો તો એના માટે આ મંગાવ્યું છે કે ચલો ભાઈ લગાવી દીધો અને ભરાઈ દીધું એક સાઈડ, તો એના માટે છે. બીજી એક વસ્તુ મેં પહેલાં મંગાવી હતી, પણ હમણાં તમને બતાવું છું. આ પિમ્પલ્સ માટેનું છે. મને થતા નથી, બહુ ઓછા થાય છે, ક્યારેક ક્યારેક થાય. હમણાં વચ્ચે થયો તો પીરિયડ્સના ટાઈમે. તો આ તમને એકને કે એવું બધું થઈ જાય ને, રેડનેસ ને એવું, તો તરત આ રેડનેસ નહીં કરી દે. તો આને અહીંયા આવી રીતે સ્ટીકર છે આ, અને આ રેડ રેડ લાઇટ દેખાય છે, એ આપણે અહીંયા જ્યાં પણ તમને મતલબ પિમ્પલ થયું હોય કે એકને હોય ક્યાંય, મતલબ નાનો અમથો કોઈ ડાઘ પડી ગયો હોય, મને કેટલીક વખત તાપમાં થઈ જાય છે, અહીંયા આ દેખાય છે આ જગ્યા, ત્યાં તો આ લગાવી રાખો તો એ સારું થઈ જાય. તો આ થોડું મોંઘું છે પણ મેં મંગાવ્યું હતું. શૂટ પર હોય આખા દિવસનું કદાચ, અને આવા છ કંઈક આવે છે આની અંદર આવી રીતે. તો આ એક મંગાવ્યું હતું. એની જોડે સ્ટીકર્સ પણ આવ્યા છે કે એની ઉપર ચિપકાઈને તમે લગાવી શકો તો થોડું ક્યુટ લાગે. તો આ બધી વસ્તુ મંગાવી છે જે મને કામ આવે. કાલે મેં તમને આ બતાવ્યું હતું એ પેલામાં, અને આજે આ બતાવું છું કાન માટે હવાના પ્રેશરથી થતું હોય તો એક આવું છે. આવી રીતે લગાવી, એમાં લગાવી અને આવી રીતે લગાવી દેવાનું, એટલે બહારનું કોઈ નોઈસ કે પ્રેશર તમને હેરાન ના કરે. જોઈ શકો છો કેટલું કૂલ લાગે છે. તો આ એક લીધું છે મેં, તો આ હું યુઝ કરીશ ફ્લાઇટમાં અને પહેરીને સૂઈ જઈશ. <laughs> તો બસ આટલી વસ્તુઓ છે. પેકિંગ ઓલમોસ્ટ થઈ ગયું છે બધું. દવાઓનું પાઉચ, ખાલી દવાઓ નવી લાવવાની છે મારે, કે પડી છે, પણ મારો વિચાર છે કે નવી દવાઓ લાવીને પછી જ યુઝ કરું એ. બસ કંઈ નહીં, તો આ એક નવી વસ્તુ આવી હતી તો મને એમ થયું કે તમારી સાથે શેર કરું અને બતાવું. અરે હા, અહીંયા પણ આમાં પણ છે જો, અહીંયા પણ કંઈ ક્લિપ્સ કે એવું તમારે મૂકવું હોય તો એના માટે પણ છે. આ બહુ સરસ વસ્તુ છે, એક જ એની અંદર બધું આવી જાય. આની માટે હું સ્પેશિયલ એક બોક્સ જેવું લઈ જતી હતી હેર ડ્રાયરને એના માટે, પણ આ બહુ સારું છે કે આની અંદર બધું આવી જાય. તો હવે હું આ જ યુઝ કરીશ મારા શૂટમાં પણ ને અત્યારે જઉં છું એમાં પણ, તો શું કમ્ફર્ટેબલી બધું રહી શકે આમાં. તો આ એક નવી વસ્તુ લીધી હતી, આ સારી એવી પ્રોડક્ટ બધી, તો મને થયું કે તમારી સાથે શેર કરું. તો બસ કંઈ નહીં, ગમ્યું હોય તો કહેજો મને. અને thank you so much, તમે લોકોએ મને એટલા બધા મેસેજ કર્યા છે અને બધાએ મને વિશ મોકલ્યું છે કે હું ધ્યાનથી જઉં, મારું ધ્યાન રાખું. તો મારું ધ્યાન રાખવા માટે તમે લોકો છો જ, તમારા આશીર્વાદ છે, તમારો આટલો બધો પ્રેમ છે, તો હું એકદમ ફિટ અને ફાઇન જ રહીશ. અને જેવી ત્યાં જઈશ, લંડન જઈશ, જે પણ છે આખી પ્રોસેસ છે એ બધી જ હું તમને બતાવીશ કે હું અહીંયાથી અહીંયાથી બરોડાથી મારી ફ્લાઇટ છે અને પછી ત્યાંથી મારી ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે, તો એ બધું આખી જર્ની તમને બતાવીશ. લંડન હું બતાવીશ મારા શબ્દોમાં, મારી નજરોથી કે કેવું લાગી રહ્યું છે અને તમને કેવું ગમી રહ્યું છે, તો જવું જોઈએ કે ના જવું જોઈએ. હવે પૈસા મારે કન્વર્ટ કરવાના છે તો એ પ્રોસેસ પૂરી કરીશું. જોઉં છું કે એનું શું કરવું શું નહીં, કંઈ નહીં. તો બસ આ બધી જ વસ્તુઓ તમને બધી બતાવી હતી અને શેર કરવી હતી, એટલે જ હું આવી હતી વિડીયોમાં તમને મળવા માટે. તો બસ થઈ ગયું છે મારું કામ, તમને બતાવી દીધું છે બધું. ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. <laughs> તો ચલો મળીએ છે નવા દિવસે નવી વાતો સાથે. Tata, bye bye, tata, love you.